તમારા પરિવારને ખરા અર્થમાં સુખી અને સમૃદ્ધ કરવા ઈચ્છો છો તો એટલું યાદ રાખજો, તમારી ફાઇનાન્શિયલ હેલ્થ, તમારી નાણાકીય તંદુરસ્તી બહુ જ સારી હોવી જોઈએ. આર્થિક રીતે તમે સમૃદ્ધ થાવ એવા પ્રયત્નો પ્રત્યેક વ્યક્તિએ કરવા પડે, દરેકે દરેક વ્યક્તિએ. મારે જે નાણાકીય બાબતોની વાત કરવી છે ને એટલું યાદ રાખજો કે તમારી નાણાકીય તંદુરસ્તી જેટલી સારી હશે ને તમે એટલા સુખી અને સમૃદ્ધ થશો. લોકો ભલે ગમે એવી વાતો કરતા હોય, કેટલાક લોકો એવું કહે કે પૈસો છે એ હાથનો મેલ છે, એ તો બધી માયા છે, અને આવી માયાની વાતો કરવા વાળા જ સૌથી વધારે ભેગું કરતા હોય. કથાકારોનો ભાવ કોક દી પૂછજો કેટલા હોય એ પાછા મંચ ઉપરથી એમ કે આ તો બધું માયા છે, માયા છે, પણ એ માયા ભેગી કરજો એવું હું તમને બધાને કહું છું. જો સુખી થવું હોય તો આર્થિક દ્રષ્ટિએ તમે સુખી અને સમૃદ્ધ હોવા જોઈએ. અને કેવી રીતે થવાય? બચત કરવાની ટેવ પાડો. અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિ એક નક્કી કરીને જાઓ કે મારે રેગ્યુલરલી થોડી થોડી બચત કરતી જવી છે. સાહેબ, તમારી ગમે એટલી કમાણી હોય ને એ કમાણીમાંથી પણ જો તમે ઈચ્છો તો નાની નાની બચત કરીને એનું યોગ્ય રોકાણ કરીને લાંબા ગાળે તમે ખૂબ સારી સંપત્તિ પણ ભેગા કરી શકો, જે આપણે કદાચ વિચારતાય નથી. અને ઘણી વખત તો એવું બને છે કે આપણી જેટલી કેપેસિટી હોય ને એના કરતાંય આપણે વધારે ખર્ચા કરી નાખીએ છીએ. ઘણી વખત એવું બનતું હશે, તમે જોજો, કેપેસિટી કરતાંય વધારે ખર્ચા કરીએ. મારે એક એવું છે કે બચત કરવાની ટેવ પાડજો, લાંબે ગાળે એનો બહુ જ મોટો ફાયદો થશે. હું તમને ઉદાહરણ આપું અને આ ઉદાહરણ પણ ધ્યાનથી સાંભળજો કે એક માણસ બચત કરવાની ટેવ કરે એના જીવનની અંદર શું આવે. સાહેબ, એક ભાઈ એ જ્યારે એમને નોકરી મળી, એમને કહેલી આ વાત હું તમને કહું છું. 20 વર્ષની ઉંમરે એમને નોકરી મળી. વણિક પરિવારના એ ભાઈ, એમના પિતાજી એમને પહેલો પગાર આવ્યો ને એટલે ભાઈ આપવા માટે ગયા. એમનો પહેલો પગાર 80 રૂપિયાનો પગાર હતો, 80 રૂપિયાનો. કારણ કે હું તમને જે આ વાત કરું છું એ લગભગ આજથી 60 વર્ષ પહેલાની વાત છે. 80 રૂપિયાનો પગાર એ ભાઈ એમના પપ્પાને પગાર આપ્યો. એના પપ્પાએ તરત એવું કહ્યું, બેટા 80 રૂપિયા પગાર છે, પણ સરકાર તને 80 ને બદલે 70 રૂપિયા પગાર આપે તો તું નોકરી કરે કે ન કરે? પેલો ભાઈ કે કરું જ ને પપ્પા, કેમ ના કરું, 70 રૂપિયા હોય તોય કરું, સરકારી નોકરી થોડોક મૂકી દઉં. સમજો હવે, પેલા પિતાએ એ જ વખતે 10 રૂપિયા કાઢી અને પેલા છોકરાના હાથમાં આપ્યા ને એવું કહ્યું કે બેટા, આજથી સમજી લે કે તારો પગાર 70 રૂપિયા જ છે, સમજી લે 70 જ છે, 80 છે જ નહીં. અને આ 10 રૂપિયા હું તને આપું છું, અત્યારે ને અત્યારે પોસ્ટ ઓફિસમાં જા, તારું બચત ખાતું ખોલાવ અને દર મહિને તારા પગારમાં 10% પગાર છે જ નહીં એમ માની અને એટલી રકમ મૂકતો જા. એ વખતે પોસ્ટ ઓફિસમાં વ્યાજના દર સારા હતા એટલે ત્યાં એને રોકાણ કર્યું. એ ભાઈ એવું કહે છે કે હું જ્યારે સરકારી સેવામાંથી નિવૃત્ત થયો ત્યારે મારી આ ભેગી થયેલી રકમ, અને હું આ વાત તમને કહું છું આજથી 15 વર્ષ પહેલાની, 15 વર્ષ પહેલા એની ભેગી થયેલી રકમ 75 લાખ કરતા વધારે હતી. એણે એવું કહ્યું કે મને એમાંથી દર મહિને 60,000 રૂપિયાનું વ્યાજ મળે છે અને 60,000નું વ્યાજ મળે ને એમાંથી 30,000 દર મહિને હું મારા દીકરાની વહુના હાથમાં આપું છું, એટલે અમને બેયને બહુ જ સરસ રીતે સાચવે છે. દીકરાની વહુને દર મહિને 30,000 આપું છું, જા બેટા અમને સાચવશો ને એટલે એટલી એ દીકરી હશે, અમને એટલી સાચવે, કારણ કે હું એને રકમ આપું છું. અને બાકીના 30,000 મારા પૌત્રોના નામના ખાતા ખોલી અને એમાં જમા કરાવું છું. એનો હિસાબ જોજો. એમણે એવું કહ્યું કે હું સરકારી નોકરી કરતો હતો, દર મહિને 17,000 જેવું પેન્શન મળે, એમાં 2,000 રૂપિયા અમને માંડ વાપરવા માટે જોઈએ, કારણ કે અમને બધું દીકરો આપે જ છે, બીજું શું ખર્ચ કરવાનો હોય. અને બાકીના 15,000 મારે એક દીકરી છે, દીકરીને પરણાઈ દીધી છે, સાસરે વડાવી છે, પણ એ દીકરીને પણ ખોટું ન લાગે એટલે પેન્શનના 15,000 દર મહિને હું દીકરીને આપું છું. અને એમાંય પાછો જમાઈ વાપરી ન જાય ને એટલે એને ફિક્સ ડિપોઝિટ કરી એની રસીદ જ આપું છું દીકરીને, 10 વર્ષ સુધી ઉપડે જ નહીં, તારા છોકરાને ભણવાના કામમાં લાગે. તમે વિચારજો, એક સામાન્ય વ્યક્તિ નાની બચત, પણ એનું આયોજન કેટલું મોટું. મારે એ કહેવું છે કે ખોટા ખર્ચા બંધ કરીને નાની નાની બચત કરવાનું શરૂ કરજો. સાહેબ, આ નાની નાની બચત તમને ક્યાં પહોંચાડી દેશે ને તમે કલ્પના નહીં કરી હોય, અને જેણે બચત કરી હશે એને ખબર હશે. આજે આ સંકલ્પ લેજો, ખાલી આ વાતો કરીને આપણે એમને છૂટા પડી જઈને જતા રહીએ એમ નહીં ભાઈ. અહીંયા અત્યારે જે ચર્ચા ચાલતી હતી, હું આવ્યો, નીતાબેન ક્યાં ગયા? અહીંયા જ ક્યાંક હતા હમણાં. હા, નીતાબેન પાછળ જ બેઠા. નીતાબેન ઓલી નામાવલી બોલતા હતા દાતાઓની, 51,000 રૂપિયાથી શરૂ થયું ને 5,000 સુધીની દાતાઓની નામાવલી હતી. મારે એ કહેવું છે કે જો બચત કરવાની ટેવ પડી હોય ને સાહેબ, આ નામાવલીમાં બહુ લાંબી નામાવલી પણ થઈ શકે અને બહુ મોટી રકમ થઈ શકે.
નામાવલી લાંબી થાય ને રકમ મોટી થાય. અને અહીંયા જેટલા પંચાલ સમાજના લોકો બેઠા છે, મારે કે એવું છે સાહેબ, એટલું યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિની આઈડેન્ટિટી, એની ઓળખ એનો સમાજ હોય છે. તમારો સમાજ એ તમારી ઓળખ છે અને તમારો સમાજ મજબૂત બને ને એટલે સમાજના સારા કાર્યની અંદર સહભાગી થવું એ દરેકે દરેકની પવિત્ર ફરજ છે. પરમાત્માએ જો મને આપ્યું હોય તો કંઈક આપતા રહેજો. આમાં ઘણા એમ બંધ મુઠ્ઠી વાળીને જ બેઠા હોય. આપો જ છો, પણ હજુય કહું છું, આપતા રહેજો. હું તમને એક વાત કહું, આ વાત આરે નીકળી છે ને, આપણે આર્થિક સમૃદ્ધિની વાત કરીએ છીએ એટલે તમારામાંથી સત્યનારાયણ ભગવાનની કથા જેની ઘરે થઈ હોય એવા કેટલા છે? હાથ ઊંચો કરો તો. લગભગ તો કોઈ બાકી હોય જ નહીં. Okay, thank you. હવે સાંભળજો, એ સત્યનારાયણ કથાની અંદર એક પ્રસંગ આવે છે કે જ્યારે સાધુર નામનો વાણિયો અને એનો જમાઈ ચંદ્રકેતુ રાજાને ત્યાં કમાણી કરવા માટે ગયા. ખૂબ પૈસા કમાણા અને સંપત્તિના વહાણ ભરીને જ્યારે પોતાના નગરમાં એ પાછા આવતા હતા, એક જગ્યાએ વહાણ રાખ્યા અને આ બંને સાસરો અને જમાઈ નાસ્તો કરવા માટે, શિરામણ કરવા માટે, સવારનું ભોજન કરવા માટે બહાર આવ્યા. એક સાધુ એને મળ્યા અને પેલા સાધુએ પૂછ્યું, યાદ છે ને આ બેનો આવી વાત સાંભળતા હોય, ભાઈઓ એ કોઈ દી સાંભળી જ ન હોય, કારણ કે આ બહાર જ બેઠા હોય. આ બહાર બેઠા બેઠા કેટલી ટંકોરી વાગી એ જ ગણતા હોય, 5 ટંકોરી વાગે શીરો આવે એટલી ખબર હોય. પણ બેનો નજીક બેઠા હોય એટલે એમને આ સાંભળ્યું હશે કે પેલા સાધુએ પૂછ્યું કે તારા વાણમાં શું છે? અને વાણીએ શું જવાબ આપ્યો? એમાં પાંદડા અને વેલા ભર્યા છે. એ બોલ્યો એવું, પાંદડા અને વેલા ભર્યા છે. શું કામ એવું બોલ્યો? કારણ કે એને એવું હતું કે જો હું એમ કહું કે આમાં સંપત્તિ છે તો ઓલો સાધુ માગશે કે સંપત્તિ લાવ થોડીક, એટલે પાંદડા ને વેલા છે એવું કીધું. પછી એ બંને નાસ્તો કરી લીધો, ફરી પોતાના વાણમાં આવ્યા. વાણમાં આવીને જોયું તો આશ્ચર્ય, સંપત્તિની જગ્યાએ પાંદડા ને વેલા હતા, ઢગલો. તો વિચાર આવ્યો કે આવું કાં? પછી કે ઓલા સાધુને આપણે કીધું તું એટલે કદાચ આવું થઈ ગયું હશે. પાછા ગયા, માફી માંગી અને કીધું કે એમાં તમારા રૂપિયા હતા. ફરી પાછા પાંદડા અને વેલાની જગ્યાએ સંપત્તિ થઈ ગઈ. હવે સાંભળીએ એટલે આપણને એવું લાગે કે ગજબની વાર્તાઓ આપણા શાસ્ત્રોમાં લખી છે. પેલા રૂપિયા હતા ને પછી પાંદડા ને વેલા થઈ ગયા ને પાછા રૂપિયા થયા ને આવું કંઈ થતું હશે. પણ આના દ્વારા વેદવ્યાસજી આપણને સંદેશો અલગ આપવા માંગે છે. એ એવું કે છે કે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય પણ જો એ સમાજના ઉપયોગમાં ન આવે તો એ પાંદડા ને વેલા જ છે, ભલે ને ગમે એટલા હોય, કરવાનું એ પાંદડા ને વેલા જ છે, ગયણા કરે ખાલી, બાકી શું કરવાનું? સમાજ માટે ઉપયોગમાં આવે એ જોજો.